ઉચાપાન ડુંગળી ફળિયામાં રાઠવા વિપુલભાઈ ચંદ્રસિંહભાઈ, મારા ભાઈ ઘરેથી સવારમાં 7:30 વાગ્યે જેવા ઘરેથી નીકળીને એની સાસરીમાં લેવા, ભાભીને લેવા માટે ગયા હતા. તો એ રસ્તાની અચાનક પાછળથી ટ્રેક્ટરવાળાએ ઠોકીને ટ્રેક્ટરવાળા ડ્રાઈવર આપણે ફરાર થઈ ગયા.
શું થયું ભાઈને?
ભાઈને એક્સિડન્ટ થયો, મરણ પામ્યો.
અત્યારે તમારી શું માંગ છે?
માંગ તો અમારે એવું છે કે જે આપણે ડ્રાઈવરને એને કડકમાં કડક સજા થવી જોઈએ આપણે.
અને શું ભરીને જતો ટ્રેક્ટર?
અને રેતી રેતી ભરીને જતા.
બરાબર.
રાતના કેટલા ટ્રેક્ટરો નીકળે છે?
રાતના તો સર નીકળે છે 15-20.
શું નામ તમારું?
રાઠવા ઉમેશભાઈ ચંદ્રસિંહભાઈ.
અત્યારે તમારી શું માંગ છે? પોલીસ આવી છે, ગામજનો ભેગા થઈ ગયા છે, શું થયું તમારે?
માંગ તો એ છે કે એમને કડકમાં કડક સજા થવી જોઈએ એ લોકોને, અને આ રસ્તા પર લીજ આપણે ટ્રેક્ટરો બંધ થવા જોઈએ અવર જવર.
અધિકારીઓ બે
અને બે નાના છોકરા છે, એમની જવાબદારી એમને લેવું પડશે એમને.
બરાબર. પોલીસ દ્વારા શું કઈ કઈ રીતે કરવામાં આવી રહ્યું છે?
પોલીસવાળા એવું કહે છે કે કલેક્ટર સાહેબ બધી લખાણ કે લખ્યું છે, એ રીતે માંગ છે આપણે.